આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળ્યા છે, પરંતુ કેટલીક શરતો તેમને માનવી પડશે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાત હાઈકોર્ટના આ નિર્ણયને આવકારી રહ્યા છે. સાથે ધારાસભ્ય ચૈતર વસાવાનો જે જેલવાસ રહ્યો, આદિવાસી સમાજમાં જે રોષ જોવા મળ્યો તે મામલે પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે. નવે આમ આદમી પાર્ટીના યુવા નેતા Brijraj Solanki ધારાસભ્ય ચૈતર વસાવાનો જે જેલવાસ પૂર્ણ થયો છે, તેમને જામીન મળ્યા છે તે મામલે નિવેદન આપતા શું કહ્યું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા માટે રાહતના સમાચાર છે, કેમ કે ગઈકાલે ગુજરાત હાઈકોર્ટે તેમને શરતી જામીન આપ્યા છે. આ શરતી જામીન મુજબ તેઓ ડેડિયાપાડામાં નહીં પ્રવેશી શકે તે પ્રકારની એક શરત પણ મૂકવામાં આવી છે. ત્યારે તેઓએ હાશકારો પણ અનુભવ્યો છે. હવે ડેડિયાપાડાના જે સળગતા પ્રાણ પ્રશ્નો છે તે આગામી દિવસોમાં ધારાસભ્ય ચૈતર વસાવા છે તે પોતાના સમર્થકો સાથે ઉઠાવવાના છે, પરંતુ જે પ્રવેશબંધી કરવામાં આવી છે તેમના મત વિસ્તારમાં તેને લઈને તેમના સમર્થકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ને આ વચ્ચે આમ આદમી પાર્ટીના નેતાઓ, આદિવાસી સમાજના જે લોકો છે, નેતાઓ છે, તેમની પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. આ વચ્ચે આમ આદમી પાર્ટીના યુવા નેતા Brijraj Solankiનું નિવેદન સામે આવ્યું છે, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવાને તેમણે આદિવાસી શેર ગણાવ્યા છે અને કહ્યું છે કે ધારાસભ્ય અવારનવાર લોકો માટે લડત ચલાવતા હતા, લોકોના પ્રશ્નો ઉઠાવતા હતા અને ક્યાંક ને ક્યાંક સરકારને આ બાબત ખૂંચીને તેમને જેલમાં નાખી દેવામાં આવ્યા. પહેલા તો આપ સાંભળો શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના નેતા Brijraj Solanki. તેમને આપણી સાથે આમ આદમી પાર્ટીના યુવા નેતા Brijraj Solanki જોડાઈ ચૂક્યા છે. Brijraj Solanki અવારનવાર પોતાના નિવેદનના કારણે ચર્ચામાં પણ રહેતા હોય છે. બ્રિજરાજસિંહ બ્રિજરાજભાઈ, જે રીતે ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન ગુજરાત હાઈકોર્ટે મંજૂર કર્યા છે, અઢી મહિનાના વિરામ બાદ, જેલવાસ બાદ તેઓ આવતીકાલે જેલ મુક્ત થવાના છે, કઈ રીતે જુઓ છો ને શું કહેશો જામીનને લઈ?
જી, સૌપ્રથમ તો નવજીવન ન્યૂઝના તમામ દર્શક મિત્રોનું આ તકે હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સાથોસાથ સત્યની જીત થઈ છે. આદિવાસી સમાજના સાવજ, એક જનનાયક અને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવા, જેઓ એક યુવાનોના પ્રેરણા સ્ત્રોત છે, યુવાનોના માર્ગદર્શક છે, એમને ખોટા કેસો કરીને જેલમાં ફસાવી દેવામાં આવ્યા હતા અને અઢી મહિના બાદ માનનીય હાઈકોર્ટે એમને જામીન આપ્યા છે.
હમ હમ
ત્યારે સમગ્ર આમ આદમી પાર્ટી અને સમગ્ર ગુજરાતના જે આદિવાસી સમાજના લોકો છે એ ખૂબ ખુશ છે અને સત્યની જીત થઈ છે.
હમ
અવારનવાર આપણે જોઈએ છીએ કે આ દેશની અંદર અને ખાસ કરીને ગુજરાતની અંદર લોકશાહીની હત્યા થઈ રહી છે, સંવિધાનના લીરે લીરા ઉડી રહ્યા છે.
હમ
ત્યારે જે અધિકારીઓ ત્યાં ઉપસ્થિત હતા એમણે પણ કીધું હતું કે કોઈ ગાળાગાળીની ઘટના પણ નહોતી બની અને જે ચાર્જશીટમાં અધિકારીઓના નિવેદન છે એના કરતા અલગ જે એફઆઈઆરની સ્ક્રિપ્ટ બનાવવામાં આવી હતી.
હમ
તો ચોક્કસપણે હાઈકોર્ટને પણ એવું લાગ્યું કે ચૈતરભાઈ વસાવાને ફસાવવા માટે આ કાવતરું રચવામાં આવ્યું છે, ત્યારે ચૈતરભાઈને જામીન મળ્યા છે અને આવનારા દિવસોમાં ચૈતરભાઈ કોઈનાથી ડરવાના નથી કે ગભરાવાના નથી. ચૈતરભાઈ આદિવાસી સમાજના લોકોના હક, અધિકાર અને ન્યાય માટે લડત લડતા ચાલુ રાખવાના છે.
બ્રિજરાજભાઈ, શરતી જામીન છે, તેમને ડેડિયાપાડા પોતાની કોન્સ્ટિટ્યુન્સીમાં ન પ્રવેશવા માટે કહેવામાં આવ્યું છે. સાથે જ કેટલીક શરતો છે જેમાં તેઓ સાક્ષીઓને ધમકાવી શકશે નહીં, કોઈ પણ આ કેસથી છેડછાડ કરી શકશે નહીં. તો આ શરતોને કઈ રીતે જુઓ છો?
જી, આવું કોઈ જ સંવિધાનમાં કે બંધારણમાં આવો કોઈ ઉલ્લેખ નથી, છતાં પણ કોઈ પણ એક પ્રતિનિધિને એમના જ વિસ્તારમાંથી દૂર કરવાનો આ એક પ્રયત્ન મને લાગી રહ્યો છે. પરંતુ મને વિશ્વાસ છે ન્યાયતંત્ર ઉપર, કોર્ટ ઉપર, કે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી ખૂબ સારી રીતના વકીલોની ટીમ, લીગલ સેલની જે ટીમ છે એ ફાઇટ કરશે અને આવનારા દિવસોમાં ચૈતરભાઈ વસાવાને ન્યાય મળશે.
હમ
અને સાથોસાથ અવારનવાર આપણે ગુજરાતની અંદર જોઈએ છીએ કે જે લોકોનો અવાજ ઉઠાવે છે ત્યારે આ સરકાર એમનો અવાજ દબાવી દેવા માટે ખોટા કેસો કરીને જેલમાં ફસાવે છે.
હમ હમ
ત્યારે હું ચોક્કસપણે માનીશ કે ગુજરાતની જનતા હવે જાગૃત થઈ ગઈ છે. વિસાવદરના ઇલેક્શન પછી જે રીતના ગોપાલભાઈ ઇટાલિયા જંગી બહુમતીથી જીત્યા, ત્યારબાદ સમગ્ર ગુજરાતની અંદર એક આંધી આવી છે, તુફાન આવ્યું છે આમ આદમી પાર્ટીના નામનું.
હમ હમ
ત્યારે આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટી આમ આદમી પાર્ટીના નેતાઓથી અને ધારાસભ્યોથી સંપૂર્ણ રીતના ડરી ગઈ છે.
હમ
એના કારણે આવા કાવતરો રચવામાં આવે છે.
હમ બ્રિજરાજભાઈ, છેલ્લો મારો પ્રશ્ન, ભાજપના નેતાઓના એવા આરોપ હતા જેમાં ભરૂચના સાંસદ મનસુખ વસાવા કહેતા હતા કે આમ આદમી પાર્ટી ઈચ્છતી હતી કે ધારાસભ્ય વધુમાં વધુ જેલમાં રહે, જેના કારણે તેમને સિમ્પતિ મળી શકે અને આમ આદમી પાર્ટી તરફ આદિવાસી સમાજ વળે. તો આ બાબતને તમે કઈ રીતે માનો છો? એટલે શું આમ આદમી પાર્ટી આવું ઈચ્છી રહી હતી કે ધારાસભ્યને જામીન ના મળે જલ્દી?
આમ આદમી પાર્ટી લોકોના હક, અધિકાર અને ન્યાય માટે લડનારી પાર્ટી છે. જે રીતના સમગ્ર ગુજરાતની અંદર આપે જોયું કે અમારા રાજુભાઈ કરપડા હોય, ગોપાલભાઈ ઇટાલિયા હોય, ઈસુદાનભાઈ ગઢવી હોય, પ્રવીણભાઈ રામ હોય, એ બધા જ લોકો નાના, દબાયેલા, કચડાયેલા, પછાત, ગરીબ, અશિક્ષિત અને ખાસ કરીને વ્યસનોથી ઘેરાયેલા તે જે સમાજના લોકો છે એમના હક, અધિકાર, ન્યાય માટે કામ કરે છે. તો આવા ભાજપના નેતાઓ કદાચ બયાનબાજીઓ કરતા હોય, એ બિલકુલ નવરા છે, એ બિલકુલ ફ્રી છે, એટલા માટે આવા ખોટા આક્ષેપોને આવી બયાનબાજીઓ કરે છે.
હા.
પરંતુ અમારો માત્ર ને માત્ર લક્ષ્ય એ છે કે ગરીબ ખેડૂતોને પોતાનો હક મળે, બેરોજગાર યુવાનોને રોજગાર મળે, મહિલાઓ આ ગુજરાતની અંદર સુરક્ષિત રહે, રત્ન કલાકારો હોય, પશુપાલકો હોય, મજૂર વર્ગના લોકો હોય, આ તમામ લોકોને સાથે રાખીને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી સરકાર બનાવવા જઈ રહી છે અને ગુજરાતમાંથી અને આ દેશમાંથી આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને નેસ્તનાબૂદ કરવા જઈ રહી છે.
હમ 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 ખૂબ ખૂબ આભાર બ્રિજરાજભાઈ, તમે તમારો મહત્વપૂર્ણ સમય આપ્યો. આ હતા આમ આદમી પાર્ટીના યુવા નેતા Brijraj Solanki. તેમણે ધારાસભ્ય ચૈતર વસાવાના કેસ મામલે પોતાની પ્રતિક્રિયા આપી છે અને ભાજપ ઉપર પ્રહાર કર્યા છે. જી. આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા Brijraj Solanki. હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળતા તેમણે ગુજરાત હાઈકોર્ટના નિર્ણયને વધાવ્યો છે, આવકાર્યો છે. સાથે જ ભારતીય જનતા પાર્ટી ઉપર પણ તેમણે પ્રહાર કર્યા છે. એટલું જ નહીં, જે ભાજપના નેતાઓએ આમ આદમી પાર્ટી ઉપર આરોપ કર્યા હતા તે મામલે પણ તેમણે ખુલાસો કરતા હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.